તો હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ અમરેલીની. તો અમરેલી જિલ્લાના વડિયા ખાતે ગોવર્ધન ગૌશાળામાં લંપી વાયરસ વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની મુલાકાત પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉઘાડે લીધી હતી. તેમણે પશુઓને લંપી વાયરસ વેક્સિન આપવાના ફાયદા અંગે વિગતવાર માહિતી આપી હતી. આ કેમ્પનું આયોજન વડિયા ગામના સરપંચ મનીષભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. અનેક પશુપાલકો દ્વારા હાજર રહી પોતાના પશુઓને વેક્સિન અપાવી આ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ તકે વડિયા પશુ દવાખાનાના વેટરનરી ઓફિસર ડોક્ટર કલ્પેશ સાવલિયાએ પણ પશુપાલકોને લંપી વાયરસ વેક્સિનના ફાયદા વિશે માહિતગાર કર્યા હતા.
આપણે લંપી વાયરસ આજથી પહેલાં વીસ બે હજાર વીસ એકવીસ પહેલાં વીસ એકવીસમાં આવેલો હતો, ત્યારે પશુધન ઘણું બધું મોર્ટાલિટી જોવા મળી. એટલે હાલ અત્યારે લંપી વાયરસનો બીજો એપિસોડ આવેલો છે, એટલે એટલું નુકસાન ન થાય એટલે આગમતા પગલાં રૂપે આપણે અત્યારે વેક્સિનેશન કરીએ છીએ. આજુબાજુના ઘણા બધા ગામમાં વેક્સિનેશન થઈ ગયું છે અને વડિયામાં ઘણું બધું પશુધન છે, એટલા માટે આજે આપણે લંપી વાયરસનું વેક્સિન વડિયામાં એનું વેક્સિનેશન કરાવવામાં શરૂ છે.
આમ તો કોઈ પણ દેશની મૂડી હોય તો એ એમાં મૂડીમાં એ દેશની અંદર કેટલા વૃક્ષો છે એ દેશનું ધન કહેવાય. પછી દેશની અંદર કેટલા પશુઓ છે એ પણ એક દેશનું ધન કહેવાય. અને દેશની અંદર કેટલું ખનિજ છે એ પણ એક ધન કહેવાય. અને ત્યાર પછી દેશની અંદર કેટલું પાણી છે અને પાણીનો કેટલો સંગ્રહ થાય છે, આની ઉપરથી દેશનું અને સમૃદ્ધિ નક્કી થતી હોય છે. અને ત્યારે ભારતીય સંસ્કૃતિ છે એ એક ખેતી સાથે જોડાયેલી સંસ્કૃતિ છે. હિન્દુ ધર્મ છે એ ખેતી સાથે જોડાયેલો છે, ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને ખેતી છે એ ગાય સાથે જોડાયેલ છે. એટલે હિન્દુ ધર્મ અને ભારતની ખેતી એ ગાય સાથે જોડાયેલી છે. ત્યારે ભારતમાં સાઠ પ્રકારની અલગ અલગ પ્રકારની વિસ્તારવાઇઝ દેશી ગાયો હોય છે. એમાં આપણા ગુજરાતની અંદર ગીર ગાય, કાંકરેજ ગાય, જાફરાબાદી ભેંસ, મહેસાણી ભેંસ અને સુરતી ભેંસ, આ આપણા જે પશુધનો છે એનું ખૂબ મહત્વ છે. ત્યારે.
વાત કરીએ rajkotની.